નમસ્તે મિત્રો, ફરી એકવાર તાજા સમાચારોના નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ અમેરિકાને લઈને સારા સમાચાર. આ અંગે વિસ્તારથી જાણીએ તો અમેરિકા જવાની રાહ જોતા ભારતીયોને હવે જલ્દી વિઝા મળશે. મળતી માહિતી અનુસાર ભારતે અમેરિકાથી વિઝા મેળવવામાં સ્થાનિક વ્યવસાયોને થતી સમસ્યાઓ અંગે ટ્રેડ પોલિસી ફોરમની બેઠકમાં ચિંતા વ્યક્ત કરી છે. સાથે ઉદ્યોગપતિઓ અને રોકાણકારો માટે વિઝા આપવાની પ્રક્રિયા ઝડપી બનાવવા માટે માંગ કરી છે. ભારતે યુએસને કહ્યું છે કે તેઓ E1 અને E2 visa માટે ભારતને સ્વીકૃત સંધિ દેશમાં સામેલ કરે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ચીન અને પાકિસ્તાનની હવે ખેર નહીં, જોરાવર તૈયાર. આ અંગે વધુ જાણીએ તો ભારતીય સરહદો પર નજર રાખતા દુશ્મન દેશ પાકિસ્તાન અને ચીનની હવે ખેર નહીં. ડીઆરડીઓએ લાઇટ ટેન્ક જોરાવર વિકસાવી છે. જોરાવરને આ એપ્રિલમાં ભારતીય સેનાને સોંપવામાં આવી શકે છે. આ લાઇટ ટેન્કનું પરીક્ષણ રણ અને ઊંચાઈવાળા વિસ્તારોમાં 100 કિલોમીટર કરતાં વધુ ડ્રાઈવ કરીને કરવામાં આવ્યું હતું. જર્મની તરફથી એન્જિન સપ્લાયમાં વિલંબને કારણે ડિસેમ્બરમાં જોરાવરને સેનાને સોંપી શકાઈ ન હતી. ત્યારબાદ જાણીએ મિત્રો, 12 ભાષાઓમાં હવામાનની માહિતી મેળવો. આ અંગે વધુ જાણીએ તો આઈએમડી તેની સ્થાપનાના 150મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. આ અવસર પર આઈએમડી મોસમ નામની નવી મોબાઈલ એપ લોન્ચ કરનાર છે. આવનારી મોસમ મોબાઈલ એપની મદદથી યુઝર્સ દેશના 150 શહેરોના હવામાનની આગાહી અંગેની તમામ માહિતી મેળવી શકશે. નવી એપ વપરાશકર્તાઓને 7 દિવસ સુધી 24 કલાકની દરરોજની આગાહી પ્રદાન કરશે. તેમજ આ એપ 12 ભાષાઓમાં ઉપલબ્ધ હશે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો આ ગામમાં પતંગ ચગાવે તો થાય છે દંડ. આ વિશે વધુ જાણીએ તો બનાસકાંઠાના ધાનેરામાં ફતેપુરા ગામના આકાશમાં છેલ્લા 33 વર્ષોથી પતંગ ચગી નથી. આ ગામમાં પતંગ ચગાવવા ઉપર પ્રતિબંધ છે. જો કોઈ પતંગ ચગાવે તો તેને 11,000 રૂપિયાનો દંડ થાય છે. તેથી આ ગામના લોકો પશુઓને ઘાસચારો નાખી, દાન પુણ્ય કરી અને ક્રિકેટ રમીને ઉત્તરાયણ ઉજવે છે. આ ગામના ઘણા ઘરો ઉપર કઠેડા નથી, તેથી વર્ષો પહેલાં ઘણા બાળકોના પતંગ ચગાવતા મોત થયા હતા. આ દિવસે 1996માં વીજ કરંટ લાગવાથી 2 યુવકોના મોત થયા હતા. તેથી અહીં પતંગ ચગાવવા પર પ્રતિબંધ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઇમરાન ખાનને ચૂંટણી પહેલાં ઝટકો લાગ્યો. આ અંગે વધુ જાણીએ તો પાકિસ્તાનમાં સામાન્ય ચૂંટણી પહેલાં પૂર્વ પીએમ ઇમરાન ખાનને મોટો ઝટકો લાગ્યો છે. તેની પાર્ટી પીટીઆઈના ચૂંટણી ચિહ્ન બલ્લાને સત્તાવાર રીતે અમાન્ય જાહેર કર્યું છે. પાર્ટીની ચૂંટણીને અમાન્ય જાહેર કર્યા બાદ ઇમરાને કહ્યું કે તે વિપક્ષ તરીકે ચૂંટણી લડશે. ખાસ કે બુધવારે પેશાવર હાઈકોર્ટે પીટીઆઈના ચૂંટણી ચિહ્નને અમાન્ય જાહેર કર્યું હતું. આ પછી પાકિસ્તાન ચૂંટણી પંચે હાઈકોર્ટના આ નિર્ણયને પડકાર્યો હતો. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો અમેરિકામાં રામ મંદિરના ઉદ્ઘાટન પહેલાં લોકોમાં ભારે ઉત્સાહ. આ અંગે વિસ્તારથી જાણીએ તો રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને સમગ્ર દેશમાં જ નહીં પરંતુ દુનિયાભરમાં ઉત્સાહ છે. આ દરમિયાન અમેરિકામાં રહેતા ભારતીયોએ ન્યૂ જર્સીમાં કાર રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં 350થી વધુ કારોએ ભાગ લીધો હતો. રામ મંદિરની પવિત્રતાને લઈને અનેક શહેરોમાં હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં મેરીલેન્ડમાં એપિક ટેસ્લા મ્યુઝિકલ લાઇટ શોનું પણ આયોજન કર્યું હતું.
ત્યારબાદ જાણીએ મિત્રો, આ શહેરો પર તોળાઈ રહ્યો છે મોટો ખતરો. આ વિશે વધુ જાણીએ તો વૈજ્ઞાનિકો જીપીએસ અને સેટેલાઇટ ડેટાનો ઉપયોગ કરીને વર્ષોથી જળવાયુ પરિવર્તન પર સંશોધન કરી રહ્યા છે, જેમાં જાણવા મળ્યું છે કે ગ્રીનલેન્ડમાં બરફ ખૂબ જ ઝડપથી ઓગળી રહ્યો છે, જેના લીધે વર્ષ 2100 સુધીમાં વૈશ્વિક સમુદ્રનું સ્તર 6 ગણું વધશે, જે વિનાશ નોતરશે અને દરિયા કિનારે વસેલા અનેક દેશ અને શહેરો તબાહ થઈ શકે છે, જેમાં મુખ્યત્વે Kolkata, Tokyo, Osaka, Karachi, Manila, Tianjin અને જકાર્તાનો સમાવેશ થાય છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો આ નિર્ણયથી વધશે મોંઘવારી. આ વિશે વધુ જાણીએ તો બ્રિટન અને અમેરિકાએ સાથે મળીને રાતા સમુદ્રમાં યમનના વિદ્રોહી જૂથ હુતીના જહાજો પર હુમલાઓ શરૂ કર્યા છે. 2 દિવસ પહેલા હુતીના 16 ઠેકાણા પર હુમલા કરીને તેને નષ્ટ કર્યા હતા. આનાથી ભારતની આયાત અને નિકાસ પર અસર થશે. આ હુમલાના કારણે બીજા નવા દરિયાઈ માર્ગે જહાજોને મોકલવા પડશે તો ભારતની સાથે સમગ્ર વિશ્વમાં મોંઘવારી વધશે. પેટ્રોલ અને ડીઝલના ભાવ પણ વધી શકે છે. માર્ગ બદલતા શિપિંગ ખર્ચમાં 3 ગણો વધારો થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ક્રિપ્ટોકરન્સી યુઝર્સને લાગ્યો મોટો ઝટકો. આ વિશે વધુ જાણીએ તો ક્રિપ્ટોકરન્સી યુઝર્સને મોટો ઝટકો લાગ્યો છે. મળતી માહિતી મુજબ દેશમાં બાયનાન્સ, કુકોઇન અને ઓકેએક્સ સહિત અનેક ક્રિપ્ટો પ્લેટફોર્મની વેબસાઇટ બ્લોક કરવામાં આવી છે. આ સિવાય એપલ બાદ ગૂગલ પ્લે સ્ટોર પરથી પણ હવે આ એપ્સને હટાવી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ પ્લેટફોર્મની વેબસાઇટ બ્લોક કરવામાં આવતા ક્રિપ્ટોકરન્સી યુઝર્સને મોટો ઝટકો લાગ્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, કરોડો મોબાઈલ યુઝર્સને મોટો ઝટકો. આ વિશે વધુ જાણીએ તો એક અહેવાલ અનુસાર રિલાયન્સના જીઓ અને એરટેલના કરોડો યુઝર્સ પાસેથી આ કંપની તેમની 5G internet સેવા માટે 4G કરતાં 5થી 10% વધુ ચાર્જ લેશે. આ નવા ચાર્જ સપ્ટેમ્બરથી લાગુ થવાની શક્યતા છે. મળતી માહિતી અનુસાર જીઓ અને એરટેલ પ્રીમિયમ યુઝર્સ માટે અમર્યાદિત 5G data offer બંધ કરી શકે છે. કંપનીઓ આ વર્ષે સપ્ટેમ્બરથી મોબાઈલ ટેરિફમાં 20% વધારો કરી શકે છે. ટેરિફમાં વધારો કરી બંને કંપનીઓ આરઓસીમાં સુધારો કરવા માંગે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતમાં બનશે દેશનો સૌથી મોટો મોલ. આ વિશે વધુ જાણીએ તો મળતા અહેવાલ અનુસાર અમદાવાદના એસપી રિંગ રોડ પર દેશનો સૌથી મોટો મોલ બની શકે છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં યુએઈના લુલુ ગ્રુપે એક મોટી જાહેરાત કરી હતી, જે મુજબ આ ગ્રુપ અમદાવાદમાં દેશનો સૌથી મોટો મોલ બનાવશે. ગ્રુપે સમિટમાં 4000 કરોડ રૂપિયાના રોકાણ કરવાની જાહેરાત કરી હતી. સાથે જણાવ્યું હતું કે મોલ બનાવવાની શરૂઆત 2024માં થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાજાસિંહને મળી મારી નાખવાની ધમકી. આ વિશે વધુ જાણીએ તો તેલંગાણામાં આવેલ ગોશામહેલ સીટના ધારાસભ્ય ટી રાજા સિંહને ધમકીભર્યા ફોન કોલથી ખળભળાટ મચી ગયો છે. એક અજાણ્યા વ્યક્તિએ ફોન કોલમાં ધમકી આપી હતી. ધમકીમાં કહ્યું કે જો તે રામનવમી શોભાયાત્રા કાઢશે તો તેને મારી નાખવામાં આવશે, પરંતુ રાજાસિંહે તેને પડકાર ફેંક્યો કે જો હિંમત હોય તો આવજે. તેણે કહ્યું કે આ વખતે શોભાયાત્રા ભવ્ય રીતે કાઢવામાં આવશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો હુથીઓ પર હુમલાઓ બંધ ન થવા જોઈએ. આ વિશે વિસ્તારથી જાણીએ તો બ્રિટનના વિદેશ પ્રધાન કેમેરોને કહ્યું કે તેઓ લાલ સમુદ્રમાં હુથીઓ સામે વળતો હુમલો ચાલુ રાખશે. વધુમાં કહ્યું કે તેમની પાસે સૈન્ય કાર્યવાહી સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તેમણે કહ્યું કે અનેક ચેતવણીઓ છતાં હુથીઓ બદલતા નથી. તેઓએ ચિંતા વ્યક્ત કરી હતી કે માલવાહક જહાજો પર હુમલાને કારણે તેમના દેશમાં આવશ્યક ચીજવસ્તુઓના ભાવ વધશે. તેઓ દરિયાઈ સફરની સુરક્ષા માટે અમેરિકા સાથે મળીને હુથીઓ પર હુમલાઓ ચાલુ રાખશે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો પાર્ટી પર કેટલાક લોકોએ કબજો કર્યો છે. આ વિશે વધુ જાણીએ તો મિલિંદ દેવરાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપતા પાર્ટીના જ નેતા આચાર્ય પ્રમોદ કૃષ્ણમે કહ્યું કે કેટલાક એવા લોકોએ પાર્ટી પર કબજો કર્યો છે જે સત્ય, સનાતન અને રામની વાતો સાંભળવા તૈયાર નથી. જે લોકો રામની વાત કરે છે, જમીની હકીકતની વાત કરે છે, તેમને કોંગ્રેસ છોડવું પડી રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ જે રીતે નથી સ્વીકાર્યું, મને લાગે છે કે તેનો પ્રકોપ શરૂ થઈ ગયો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો 15 માર્ચ સુધી ભારત પોતાની સેના હટાવે. આ વિશે વધુ જાણીએ તો ચીનના 5 દિવસના પ્રવાસેથી આવ્યાના બીજા દિવસે જે માલદીવના નવા ચૂંટાયેલા પ્રમુખ મોહમ્મદ મુઇઝુએ કહ્યું કે 15 માર્ચ સુધી માલદીવમાંથી ભારત પોતાની સેના હટાવે. ગઈકાલે તેમણે નિવેદન આપ્યું હતું કે અમે ભલે નાનો દેશ હોઈએ, પરંતુ કોઈને ધમકાવવાનો કે ડરાવવાનું કોઈ પાસે લાયસન્સ નથી. આ નિવેદન આપતી વખતે તેમણે કોઈનું નામ નહોતું લીધું, પરંતુ તેમનો સંકેત આડકતરી રીતે ભારત તરફ હતો. ત્યારબાદ જાણીએ માલદીવ સૈન્ય ક્યારથી અને કેમ ગયું. આ વિશે વધુ જાણીએ તો 1988માં તત્કાલીન રાષ્ટ્રપતિ મૌમૂન અબ્દુલ ગયુમના કહેવાથી ભારતે સેના માલદીવ મોકલી હતી. અબ્દુલ્લા લુતોફી અને અહેમદ ઇસ્માઇલ તખ્તાપલટનું કાવતરું કરી રહ્યા હતા. તેમણે શ્રીલંકાના ઉગ્રવાદી સંગઠન પ્લોટના ભાડૂતી સૈનિકોથી માલદીવ પર કબજો કરવાનું શરૂ કર્યું. મૌમૂનને એક ઘરમાં ઘેરી લીધા હતા. તેમને ત્યાંથી તત્કાલીન રાજીવ ગાંધી સરકારને ફોન કરી સૈન્ય મદદ માંગી હતી. વાતની ગંભીરતાને જોઈ ભારતે તત્કાલ સૈન્ય મોકલ્યું હતું. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તેમજ આપના કંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.